મિત્રો, Poonam cook booksમાં આપનું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી તેવા લીલી તુવેરની કચોરી બનાવીશું અને આ કચોરી બનાવવા આપણે મેંદાની જગ્યાએ ઘઉંના લોટનો જ ઉપયોગ કરીશું તો પણ ઉપરનું પડ સરસ એવું ક્રિસ્પી અને ઠંડી થયા પછી પણ ઉપરનું પડ સરસ એવું ક્રિસ્પી રહેશે અને સ્ટફિંગ આપણે એકદમ સહેલી રીતે ભરીશું, જેથી તેલમાં તરાતી વખતે આ કચોરી જરાય ફાટશે નહીં અને સરસ એવી ફૂલી ફૂલીને તૈયાર થશે. તો ચાલો ટેસ્ટી એવા કચોરીની રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં એક કિલો તુવેરના દાણા લીધા છે. એકદમ ફ્રેશ તુવેરના દાણા હોય તે લીધા છે, ફ્રીજમાં પડી રહેલા નથી લીધા. આટલા તુવેરના દાણામાંથી આપણે પચીસથી છવ્વીસ નંગ જેટલી કચોરી તૈયાર કરી શકશું. હવે આ તુવેરના દાણાને આપણે અધકચરા એવા ક્રશ કરી લેવાના છે, જેથી મિક્સરના જારમાં મિક્સરનું જાર અડધું ભરાય તેટલા જ આપણે દાણા એડ કરી મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી તેને અધકચરા એવા ક્રશ કરી લેવાના. કોક કોક તુવેરનો દાણો આખો રહે તો પણ તેનું સ્ટફિંગ કચોરીમાં ખાતી વખતે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આવી રીતે મેં ત્રણ ભાગમાં તુવેરના દાણાને ક્રશ કરી લીધા છે અને છેલ્લી વખતે જ્યારે તુવેરના દાણા ક્રશ કરીએ ત્યારે મેં એકદમ પંદરથી સોળ જેટલા તીખા લીલા મરચાં એડ કર્યા છે. તમને સ્ટફિંગ જેટલું તીખું ગમતું હોય એટલા પ્રમાણમાં તમારે અહીંયા તીખા લીલા મરચાં એડ કરવાના અને જેટલા તુવેરના દાણા વધ્યા હતા તે એડ કરી દીધા છે. અહીંયા પંદરથી વીસ નંગ જેટલા મેં આદુના ટુકડા એડ કર્યા છે. પછી તમે જેટલી ક્વોન્ટિટીમાં તમે કચોરી બનાવતા હોય એટલા પ્રમાણમાં તમારે અહીંયા મસાલા એડ કરવાના. હવે અહીંયા આપણે બધા જ તુવેરના દાણાને આવી રીતે અધકચરા સરસ એવા ક્રશ કરી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર નથી કરવાની, એ થોડા અધકચરા એવા જ ક્રશ કરવાના, તે ખાસ ધ્યાન રાખવાનું, તો જ આપણા કચોરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જોઈ શકો છો. હવે આપણે આ તુવેરના દાણાને આપણે વઘારવાના છે. તેના માટે એક પેનમાં ચાર ચમચી જેટલું અહીંયા તેલ એડ કરીશ, એટલે ચાર પડી જેટલું. અહીંયા મેં સિંગ તેલનો જ ઉપયોગ કર્યો છે. હવે તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે તેમાં ખડા મસાલા એડ કરવાના છે. અહીંયા મેં નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ જાડા તરિયાવાળી કઢાઈ એડ કરી શકો છો. અને તેમાં ખડા મસાલા બે તજના ટુકડા અને પાંચથી છ લવિંગ એડ કર્યા છે. અને ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલું અહીંયા રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલું અહીંયા અજમો એડ કરવાનો. અજમો એડ કરવાથી આપણે તુવેરના દાણા જરાય વાયડા નથી પડતા અને રાઈ, જીરું, અજમો સરસ એવું કકડી જાય ત્યાર પછી આપણે તેમાં બે ચમચી જેટલી વરિયાળી અને ત્રણ ચમચી જેટલા સફેદ આખા તલ એડ કરવાના. તલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી સ્ટફિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એક ટીસ્પૂન જેટલી હિંગ અને ચાર ચમચી જેટલું અહીંયા લીલું લસણ એડ કરીશું. લીલું લસણનું પ્રમાણ પણ થોડું વધારે જ રાખવાનું, જેથી એકદમ ટેસ્ટી એવું આપણું સ્ટફિંગ તૈયાર થાય છે. અને એક ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું. હળદરનું પ્રમાણ વધારે નહીં રાખવાનું, એક ટીસ્પૂન જેટલું જ એડ કરવાની. અને એક ટીસ્પૂન જેટલો આપણે અહીંયા ખાવાના સોડા એડ કરવાનું. ખાવાના સોડા એડ કરવાથી તુવેર જે જે ક્રશ કરી છે તેનો કલર સરસ એવો ને એવો ગ્રીન રહે છે અને તે જલ્દી પણ ચડી જાય છે. હવે એક ચમચી જેટલા મેં અહીંયા ધાણા એડ કર્યા છે. હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી સરસ એવી સાત સાતવા દેવાની. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, જેથી કોઈ પણ મસાલા આપણા બળી ના જાય. હવે જે આપણે તુવેરના દાણા જે ક્રશ કરીને રાખ્યા છે તે અહીંયા બધા જ એડ કરી લઈશું.
મેં કીધું આટલી તુવેરમાંથી તમે પચીસથી છવ્વીસ નંગ જેટલી મીડિયમ સાઇઝની કચોરી તૈયાર કરી શકશો. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની. ત્યારે પછી આપણે તેને દસથી પંદર મિનિટ સુધી કૂક થવા દેવાની છે. તેના પહેલાં આપણે સ્વાદ પ્રમાણે, એટલે અહીંયા અડધી ચમચીથી વધારે મેં મીઠું એડ કર્યું છે. પછી તમે સ્ટફિંગ ચાખી તમે પાછળથી જો મીઠું વધારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે મીઠાને મિક્સ કરી હવે ઢાંકણ ઢાંકી દસથી પંદર મિનિટ હું આને ચડવા દઈશ. વચ્ચે વચ્ચે આપણે એકાદ બે વખત તેને હલાવશું જેથી તળિયે ચોટી ના જાય. અહીંયા સ્ટફિંગ ચડે ત્યાં સુધીમાં આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે. લોટે આપણે અહીંયા હું ઘઉંના લોટમાંથી જ લોટ બાંધી, આપણે મેંદાનો કે કસાનો ઉપયોગ નથી કરવાનો. હવે એ પહેલાં અહીંયા આપણે સ્ટફિંગને ચડવા દેશું. અહીંયા ત્રણ વાટકી જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે, જે રેગ્યુલર રોટલી કરતા હોય તે જ લોટનો ઉપયોગ કર્યો છે અને તેના સામે એક વાટકી જેટલો હું અહીંયા ઘઉંનો જાડો લોટ એડ કરીશ, જેથી ઉપરનું પડ સરસ એવું ક્રિસ્પી તૈયાર થાય. જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો તમે થોડી સૂજી પણ એડ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો અજમો હાથથી મસળી એડ કરીશું, જેથી અજમાની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને ચાર ચમચી જેટલો આપણે ઘી ઘી એડ કરીશું. થોડું ઘીને ગરમ કરીને એડ કરવાનું, જેથી મોણ સરસ અપાય અને ઉપરનું પડ સરસ એવું ખસ્તા તૈયાર થાય. અહીંયા આપણે ઘઉંના લોટની જ્યારે કચોરી બનાવતા હોય ત્યારે મોણમાં આપણે ઘીનો જ ઉપયોગ કરવાનો, જેથી ઉપરનું પડ સરસ એવું ક્રિસ્પી થાય છે અને કચોરી ઠંડી થયા પછી પણ ઉપરનું પડ સરસ રહેવું ને એવું ક્રિસ્પી રહે છે. હવે તમને મોણ એકદમ પરફેક્ટ બતાવું, આવી મુઠ્ઠી વડે તેવું મોણ આપવાનું છે. આપણે જ્યારે પૂરીનો મોણ આપે છે તેના કરતાં થોડું ઓછું અને આટલી મુઠ્ઠી વડે તેટલું મોણ આપવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈએ, આપણે એનો કઠણ લોટ બાંધવાનો છે. જ્યારે ઘઉંના લોટ લોટની તમે કચોરી બનાવો ત્યારે લોટ કઠણ જ બાંધવાનો, તે ખાસ ધ્યાન રાખવાનું. જો ઢીલું થઈ જશે તો તમારું ઉપરનું પડ જરાય ક્રિસ્પી નહીં થાય. એટલે પાણી થોડું થોડું એડ કરતા જઈને આપણે કઠણ લોટ બાંધવાનો. ભાખરીનો જે રેગ્યુલર તમે લોટ બાંધો તેના કરતાં સેજ જ ઢીલો એટલો આપણે અહીંયા કઠણ લોટ બાંધવાનો છે. જો હું તમને બતાવું પણ ખરી, થોડું આપણે પહેલા કઠણ રાખીશું. હજી આ લોટને આપણે દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું, એટલે આ લોટ હજી હજી કરતાં થોડો ઢીલો થશે. જો આટલો કઠણ રાખી હવે તેને ઢાંકી આપણે દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું. લોટને રેસ્ટ આપે ત્યાં સુધીમાં આપણું સ્ટફિંગ પણ સરસ એવું તૈયાર થઈ જાય. આપણે ખોલીને જોઈએ. અહીંયા મેં દસ મિનિટ પછી ખોલીને જોયું છે, વચ્ચે એકાદ વખત મેં હલાવ્યું હતું. એટલે તમારે પણ ચડતું હોય ત્યારે વચ્ચે એકાદ બે વખત હલાવો. મેં અહીંયા નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કર્યો છે એટલે તળિયે જરાય ચોટતું નથી. પણ તમે નોનસ્ટિક સિવાય જો બીજી કઢાઈનો ઉપયોગ કર્યો હોય તો તમારે થોડું ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાનું, જેથી તળિયે જરાય ચોટે નહીં. બસ હજી થોડી પાંચ મિનિટની વાર છે, હજી આપણે તેને ઢાંકણ ઢાંકી હજી પાંચ મિનિટ સુધી એને ચડવા દઈશું. તમને અહીંયા સ્ટફિંગ પણ એકદમ ટેસ્ટી બનાવી લેશો, પણ બધાને અમુક લોકોને તે એકદમ ભરતા નથી આવડતું. આજે હું એકદમ સ્ટફિંગ કચોરીમાં એકદમ સહેલી રીતે ભરતા બતાવીશ, જેથી તમારી કચોરી તેલમાં તરાતી વખતે જરાય ફાટશે નહીં અને સરસ એવી ફૂલી ફૂલીને પણ તૈયાર થશે. જો હવે અહીંયા પાંચ મિનિટ પછી પણ મેં ફરીથી ચેક કર્યું તો આપણું સ્ટફિંગ સરસ એવું ચેક થઈ ગયું છે.
જોઈ શકો છો, તમારે થોડું ચાખીને પણ જોવાનું. જો તમે આ સમયે તમારે મસાલા કોઈ વધતા વધતા કરવા હોય, એડ કરવા હોય તો તમે આ સમયે કરી શકો છો. હવે તમારે અહીંયા બે ચમચી જેટલું બે ચમચી જેટલી અહીંયા હું ખાંડ એડ કરીશ. જેટલી તમને ગળપણ ગમતું એટલા પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની અને દસથી બાર જેટલા કાજુના આવી રીતે નાના નાના ટુકડા કરી લીધા છે તે એડ કરીશું અને વીસથી પચીસ નંગ જેટલી આપણે કિસમિસ એડ કરીશું. અહીંયા ડ્રાયફ્રૂટનું કોઈ પરફેક્ટ માપ નથી, તમને જેટલું ડ્રાયફ્રૂટ ગમતું એટલું તમે અહીંયા સ્ટફિંગમાં એડ કરી શકો છો. હવે બે ચમચી જેટલા ફરીથી ઉપરથી લીલું લસણ એડ કરીશું, જેથી સ્ટફિંગમાં ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે. અને બે ચમચી જેટલા આપણે ધાણા એડ કરીશું અને બે ચમચી જેટલો અહીંયા લીંબુનો રસ એડ કરીશું. અહીંયા લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, તેનાથી પણ સરસ એવો ટેસ્ટ આવે છે. બસ હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પછી ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે છેલ્લે આપણે ફ્રેશ નારિયેળનું છીણ એડ કરવાનું છે. પહેલાં અહીંયા અત્યારે નથી એડ કરવાનું, કારણ કે તેને જરાય ચડવા દેવાનું હોતું નથી. એકદમ ફ્રેશ નારિયેળ હોય તેવું જ આપણે છીણનો ઉપયોગ કરવાનો. બસ હવે સરસ રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે ત્યારે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ. તમે જુઓ, તુવેરના તુવેર સરસ એવી ગ્રીન ને ગ્રીન જ રહે છે. આનું કારણ કે આપણે અહીંયા ખાવાના સોડા એડ કર્યા હતા અને જલ્દી ચડી પણ ગઈ છે, એટલે અહીંયા ખાવાના સોડા એડ કરવાથી આપણું જરાય તુવેરને કાળી પણ નથી પડતી અને તેનો કલર સરસ ને સરસ એવો ને એવો ગ્રીન રહે છે. બસ હવે મેં ફ્રેશ નારિયેળનું છીણ એડ કરી લીધું છે અને તેને મિક્સ કરી લીધું છે. હવે આ સ્ટફિંગને આપણે એકદમ ઠંડુ થવા દેવાનું. ઠંડુ થયા પછી તેમાંથી ગોળો ગોળીઓ વાળી લેવાની છે. ત્યાં સુધીમાં આપણે લોટને અહીંયા સરસ એવો ગદરી લઈએ. લોટને આપણે દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ અપાઈ ગઈ છે. હવે થોડો તેલવાળા હાથ કરી ત્યાં સુધી લોટનો કલર ના બદલાય ત્યાં સુધી તેને સરસ એવું ગદરી લેવાનો. જેટલો સરસ એવો ગદરશો તેટલી સરસ એવી કચોરી તમારી ફૂલ ફૂલશે. તમે હું તમને બતાવું લોટનો કલર તમે અત્યારે જોજો અને પછી ગદર્યા પછી જોજો, એવો સાવ એવો કલર બદલાઈ જવો જોઈએ. એટલો સરસ એવો ગદરીને આપણે તૈયાર કરવાનો. જુઓ લોટનો કલર અને આટલો આપણો કઠણ હોવો જોઈએ. બસ હવે તમારે જેટલી સાઈઝની કચોરી તૈયાર કરવી હોય એટલી સાઈઝનું તમારે ગુલ્લું લેવા. મેં પૂરીના ગુલ્લા કરતાં થોડું મોટું ગુલ્લું લીધું છે અને અહીંયા આપણે જાડી રોટલી બનવાની છે. જે જે પતલી ના થાય તે ખાસ ધ્યાન રાખવાનું, થોડી જાડી રાખી આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે તેમાંથી મેં આવી રીતે મીડિયમ સાઈઝના ગોળ વાળી લીધો છે. હું તમને બતાવું, જો આટલા. પછી તમારે જેટલી નાની મોટી કચોરી તૈયાર કરવી હોય એટલું તમે સ્ટફિંગ ભરી શકો છો. બસ હવે એકદમ હું તમને અહીંયા એકદમ સહેલી ભરી બતાવીશ ભરતા, જેથી તમને પહેલી વાર બનાવતા હોય તો પણ એકદમ સ્ટફિંગ સારી રીતે ભરી શકો. જો આવી રીતે બે છેડા પકડી આપણે અહીંયા રોટલીને રેપ રેપ કરવાની છે અને એકદમ પોટલી જેવો શેપ આપી દેવાનો. જો પોટલી વળી જશે એટલે ઉપરનો વધારાનો રોટલીનો ભાગ હોય તે આપણે કાઢી લેવાનો. પછી જે રોટલીના બે છેડા હોય તેને સરસ એવા એકદમ પ્રેસ કરી ચોંટાડી દેવાના. તમને જરૂર લાગે તો પાણી પણ ઝાડો ઉપર કરી તમે બે છેડાને અહીંયા ચોંટાડી શકો છો, પણ એકદમ પ્રેસ આપીને ચોંટાડવાના, જેથી તેલમાં તરાતી વખતે જરાય ખુલી ના જાય. બસ, હવે આપણે એકદમ હલકા હાથે બે વેલણ મારી લેવાના છે છે ને એકદમ સહેલી રીત. આવી રીતે તમે સ્ટફિંગ ભરીશો તો ભરીશો તો તમારી કચોરી તેલમાં તરાતી વખતે જરાય ખુલશે પણ નહીં અને સરસ એવી ફૂલી ફૂલીને પણ તૈયાર થશે. એકદમ હલકા હાથે બે વેલણ મારવાના, બહુ જ વધારે પીસ દઈને કે એવા વેલણ નહીં મારવાના. હું તમને બીજી કચોરી પણ ભરીને બતાવું, જેથી તમને પરફેક્ટ રીતે ખ્યાલ આવી જાય. જો, ફરીથી ફરીથી આપણે એક જાડી રોટલી વણી લેશું. રોટલી એ પતલી ના વણાય એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. જો રોટલી પતલી વણાશે તો પણ તેલમાં તરાતી વખતે કચોરી ફાટી જશે. આવી રીતે બે છેડા પકડી આપણે રેપ રેપ કરવાનું. રેપ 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 કરતા જઈ છેલ્લે પોટલીનો શેપ બની જશે અને વધારાનો રોટલીનો ભાગ કાઢી લેવાનો. જો તમે એ રહેવા દેશો તો કચોરીમાં તમારે લોટનો ભાગ વધારે ખાવામાં આવશે તો તે પણ વધારે આપણે ભાવશે નહીં. બસ, આવી રીતે વધારાનો ભાગ કાઢી આપણે ફરીથી રોટલીના બે છેડા હોય તેને સરસ એવા આપણે ચોંટાડી દેવાના, જેથી તેલમાં તરાતી વખતે આપણી કચોરી ખુલી ના જાય. આવી રીતે બધા જે પહેલી વાર બનાવતું હશે તે પણ એકદમ ઇઝી રીતે સ્ટફિંગ ભરી શકશે અને કચોરી તૈયાર કરી શકશે. બસ, એકદમ હલકા હાથે હું ફરીથી બે વેલણ મારી દઈશ. હવે અહીંયા આપણે કચોરી પહેલા ભરીને પછી તરી એવું નહીં કરવાનું. જેમ જેમ આપણે કચોરી બનાવતા જઈએ તેમ તેમ તેને તરતું જવાનું. જો તમે તમારી કચોરી એકદમ સુકાઈ જશે તો પણ તેલમાં તરાતી વખતે એ ફાટી જશે. એટલે અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું, થોડું આપણે લોટનું ગુલ્લું એડ કર્યું, તરત જ તરાઈને ઉપર આવે તેટલું આપણું પરફેક્ટ તેલ ગરમ હોવું જોઈએ. ત્યાર પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખી આપણે કઢાઈમાં સમાય તેટલી કચોરી આપણે એડ કરી આપણે તે તળવાની છે. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ હાઈની વચ્ચે જ રાખવાની. ગેસની ફ્લેમ સ્લો નહીં રાખવાની અને ફાસ્ટ નહીં રાખવાની. જો તમે ગેસની ફ્લેમ સ્લો રાખીશો તો તમારે કચોરીમાં તેલ પી જશે અને તમે ફાસ્ટ રાખીશો તો આપણું ઉપર ઉપર સરસ એવું ક્રિસ્પી નહીં થાય નહીં થાય. અને કચોરી અહીંયા આપણે તરાતી વખતે જ્યાં સુધી તે તરાઈને જાતે જ ઉપર ના આવે ત્યાં સુધી આપણે તેને અડવાનું પણ નથી. તમે જોશો તરાશે તેમ તેમ તે જાતે જ તરાઈને ઉપર આવી જશે, ત્યાર પછી જ આપણે તેને ઝાડા વડે પલટાવવાનું છે. તમે જો, તરાઈ તરાઈને ઉપર આવી ગઈ, પછી જ આપણે તેને ઝાડો અડાડવાનો. ત્યાં સુધી આપણે કચોરીને કશું જ આપણે અડવાનું નહીં અને સરસ એવી ફૂલી ફૂલી પણ જશે. હવે થોડું થોડું ગરમ તેલ કચોરીને ઉપર એડ કરતા જાય એટલે ઉપરનું પડતર પણ પણ સરસ એવું બ્રાઉન રંગનું થઈ જાય અને નીચે એકદમ સરસ એવી બ્રાઉન રંગની તરાઈ જાય ત્યાર પછી જ આપણે તેને પલટાવવાની. જો ઉપર નીચેથી સરસ એવી બ્રાઉન રંગની થઈ ગઈ છે ત્યારે આપણે તેને પલટાવી લઈશું અને બીજી સાઈડ પણ સરસ એવી બ્રાઉન રંગની તળાવવા દેવાની. તમે જો, સરસ એવી આપણી કચોરી ફૂલી પણ છે અને જરાય તેલમાં ફાટી પણ નથી. મેં કીધું એવી રીતે તમે ભરશો અને તો તમારી કચોરી જરાય એવી તેલમાં તરાતી વખતે ફાટશે નહીં. એક તો રોટલી રોટલી જાડી વણવાની એ વાતનું ખાસ ધ્યાન રાખો. જો તમે પતલી રોટલી વણી લેશો તો પણ એ તેલમાં તરાતી વખતે ફાટી જશે. એટલે રોટલી આપણે પડ થોડું જાડું જ વણવાનું અને સ્ટફિંગ કરવાનું. બસ, હવે બંને સાઈડ સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે ત્યારે હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈએ. તો સરસ મજાની આપણી લીલી તુવેરની કચોરી તૈયાર છે.
આવી રીતે આપણે બધી કચોરી ભરી અને તળી લેશું. બહુ વધારે સુકાવા પણ નહીં દેવાની, તો પણ આપણી કચોરી તળાતી વખતે ફાટી જશે અને તેલ બગાડી દેશે. આપણે આ ઘઉંના લોટમાંથી બનાવી છે તો પણ ઉપરનું પણ સરસ એવું ક્રિસ્પી તૈયાર થયું છે. જો તમે અવાજ પણ સાંભળી શકો છો, સરસ એવું આપણું ક્રિસ્પી તૈયાર થયું છે અને ક્યાંય તોડીને પણ બતાવું, ક્યાંય આપણે વચ્ચે લોટનું ગઠ્ઠું કે એવું નથી રહ્યું. સરસ એવું સ્ટફિંગ બધામાં સરસ એવું સ્પ્રેડ થયું છે, તમે જોઈ શકો છો. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર
જરૂર કરજો.